હાય, હું છું રશ્મિ અને Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. મારી સાથે ઇધાન બેઠા છે અહીંયા. કે મિત્રો, અમૃતા પ્રીતમ એક એવું નામ, એક એવું વ્યક્તિત્વ કે આને તમે કઈ રીતે લેશો? ક્યાંક સમાજને છે ને આવા વ્યક્તિત્વના કરંટને અડી જવાનો ડર લાગે છે. આ ડર ખાલી અમૃતા પ્રીતમ સાથે જ છે એવું નથી, સિદ્ધાર્થમાંથી ગૌતમ ના બની જાય એનો પણ ડર લાગે છે. આપણને આપણી ઉપર તથાકથિત અને એક બીબાઢાળ વ્યવસ્થા માટે આપણે પોતાની જાત ઉપર જે લેપ લગાડ્યા છે, આપણે જાણતા હોઈએ છીએ ઘણી બધી વાર કે આ લેપ લગાડવામાં આવ્યો છે, આ હું સમજણના નામ પર પોતાની જાતને છેતરી રહ્યો છું કે છેતરી રહી છું, એની સભાનતા આપણને ક્યાંક ભીતરને ભીતર હોય છે. પણ એના ઉપર પછી એટલા બધા લેપ લગાડીએ છીએ, એટલા બધા લેપ, જે કોઈ નામ આપો, સૌથી સહેલું કામ એ છે કે સંજોગો ઉપર આક્ષેપો મૂકી દો. હા, જગતમાં સૌથી સહેલું કામ એ છે કે કોઈને આપણી જે તે પરિસ્થિતિ માટે કોઈની ઉપર બ્લેમ કરી દેવું, આ સૌથી સહેલું કામ છે. પણ કોઈ પણ કારણવશાત જે કંઈ પણ મનને સમજાવવાના આપણા પ્રયોજને હોય, જ્યાં ક્યાંય પણ બુદ્ધિ પહોંચી શકી હોય, બધા પોતપોતાની વય કક્ષા અનુસાર અને ક્ષમતા અનુસાર આ કરતા રહ્યા છીએ. હવે એ કરતાં કરતાં ભીતર તો ખબર છે કે લેપ લાગ્યો છે, એટલે હવે કોઈ ખરેખર આવી કોઈ ઉર્જા દેખાય આસપાસ તો આપણને ભય લાગવા માંડે છે. શોધજો કે આવું ખરેખર બને છે કે નહીં. અમૃતા પ્રીતમ એક એવું જ નામ છે. હું અમૃતા પ્રીતમ સુધી કઈ રીતે પહોંચી એ પણ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. બન્યું એવું કે એકાદ, હકીકતમાં તો 3થી 4 વાર આવું બન્યું કે બહુ જ સુગ્ન ભાવક જેવા જેને કહી શકાય એવી વ્યક્તિઓએ મને ક્યાંક ને ક્યાંકથી એવું કીધું કે રશ્મિ, આજે એક નાટક જોયું, અમૃતા પ્રીતમ પર હતું, અને નાટક જોતા જોતા કમ્પ્લીટલી તું યાદ આવી કે તું એ જ છો. આ બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર જ્યારે બન્યું અને કોઈ પણ જેન્ડર બાયસ વિના, તો પછી મને એમ થયું કે કશુંક તો છે કે જે મને ખેંચી રહ્યો છે, જે મને બોલાવી રહ્યો છે. અને એનાથી પ્રેરાઈને, એ જિજ્ઞાસાથી પ્રેરાઈને, જિજ્ઞાસાવશ મેં પહેલી વાર અમૃતા પ્રીતમ વિશે વાંચવાનું શરૂ કર્યું અને મને અમૃતા પ્રીતમ મને આ રીતે મળ્યા, અથવા તો હું એવું માનું છું કે મને એમણે પસંદ કરી, મને એમણે ખેંચી, આ વ્યક્તિત્વ મને પછી આકર્ષી. અને જેમ જેમ હું વાંચતી ગઈ, હું સમજતી ગઈ કે હા, જે મિત્રો કહી રહ્યા છે કોઈ પણ વય ભેદ વિના, એ શા માટે આવું કહી રહ્યા છે, વાત તો સાચી છે. મને લાગે છે કે અમૃતા પ્રીતમ, પહેલાં તો થોડી વાત કરું કે આવું થાય કે એક તો લોકો એ માને કે અમૃતા પ્રીતમ વિશે જો યુવા પેઢીને વાત કરશો તો યુવા પેઢીની માનસિકતા પર વિપરીત અસર થશે, એ લોકો સમાજ સાથે સમાયોજન સાધવામાં નહીં માને.
હા, કારણ કે અમૃતા પ્રીતમના સંબંધોને જે સાંકડી સમજથી જોવામાં આવે છે, યસ, પહેલી વાત તો કારણ કે આપણે તો એક ટેગ સાથે, અને પછી પ્રશ્નો એ થાય કે અમૃતા અને ઇમરોઝે કે સાહિર સાથે એમને લગ્ન કરવાના પ્રયત્નો જ નહોતા કર્યા. આ બધું આપણે નક્કી કરનારા કોણ? બીજું કે સૌથી સહેલું છે જો બંને પક્ષે અનુકૂળતા હોય અને તમામ રીતે, કારણ કે અહીંયા લગ્ન એ બે વ્યક્તિ વચ્ચેનો સંબંધ તો છે જ નહીં ને, ખાલી ઘણું બધું છે. અને જેટલી સમજદારી વધારે, જેને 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 કુદરતે સમજ આપી છે, ત્યાગ હંમેશા એમના ભાગે આવ્યો છે. એટલે એની જે પીડા છે, એમને જે શું ત્યાગ કર્યો છે, એમનો ત્યાગ શું છે, એ તો એ બે જ નક્કી કરી શકે, રાઈટ? આપણે તો અહીંયા બેઠા બેઠા એમને જજ કરવાનો જાણે જાતે જાતે અધિકારો લઈ લઈએ છીએ, કારણ કે ના કોણ પાડે? અને જ્યારે બહુમત નબળું હોય ત્યારે તો જે લઘુમત છે, જે ખરેખર સમજી રહ્યા છે, ત્યાં સુધી પહોંચવાનું તો આપણો કોઈ શિરસ્તો જ નથી. એટલે આપણે તો બેઠા બેઠા એમની ઉપર એ કટાક્ષો કરીને અને પછી સૌથી ક્લાઇમેક્સ આ કે અમૃતા પ્રીતમ વિશે આટલી બધી વાત ના કરવી જોઈએ જાહેરમાં. કેમ ના કરવી જોઈએ? અમૃતાની આધ્યાત્મિકતા, એમની ઊંચાઈ કોણ નક્કી કરશે? પહેલી વસ્તુ કે જેમને આ લાગી રહ્યો છે એમણે એમને સમજવાની કેટલી કોશિશો કરી છે. અમૃતા પ્રીતમથી ડર લાગે છે, હા. એ સમયે જ્યારે એમના સમયકાળમાં એમને જ્ઞાનપીઠથી સન્માનિત કરવામાં આવ્યા, એમની અવિરત ચાલતી જે સર્જન યાત્રા રહી, એમને જે રીતે પોખવામાં આવ્યા, એ બધાથી એ બધું તો સત્ય છે જ, અલબત્ત સત્ય છે, વિશ્વ સાહિત્ય માટે, ભારત માટે સત્ય છે, ગૌરવાન્વિત સત્ય છે. પરંતુ એક જુદું સત્ય આ પણ છે કે છતાંય એક સમાજ વ્યવસ્થા જે આપણી છે એમના માટે અમૃતા પ્રીતમ ત્યારેય સ્વીકૃત નહીં રહ્યા હોય. હવે તમને એમ થાય કે એવું કઈ રીતે બને, જો આ બધું પોખાયું તો એ પણ હશે? ના, એવું નહીં હોય. હું તમને એક બહુ જ મેં જે અનુભવથી હું અમૃતા પ્રીતમને જોઉં છું, જે કંઈ પણ મારી અત્યાર સુધી જે કંઈ સમાજે કુદરતી રીતે જે જે અનુભવો મળ્યા છે એનાથી, કે જ્યારે હું કોલેજમાં ભણતી હતી અને elocution, debate, rangoli, NCC, sports, acting, whatever જે કંઈ પણ થઈ શકે, નિબંધ, વાર્તા લેખન કે પછી એક મેઇન સ્ટ્રીમ સ્ટડી, એ બધાનું જે રિઝલ્ટ હતું, એ બધાથી જે એ બધાની જે કાંઈ પણ પ્રયત્નોનું બાય પ્રોડક્ટ રૂપે જે કંઈ પણ અવોર્ડ્સ મળતા, એ બધાથી એ બધાનું એક આકર્ષણ તો મારી આસપાસના લોકોમાં હતું, પણ તે છતાંય એ લોકો એવું કહેતા અને એ ડરતા કે રશ્મિના વિચારો સાથે, વિચારોની આસપાસ બહુ એમના બાળકો ના રહે તો સારું, સ્પેશિયલી દીકરીઓ.
એમને ટાળવામાં આવતું કેમ, અને એ સ્પષ્ટ એવું કહેતા કે તો પછી તું એના જેવી થઈ જઈશ. એટલે એમને અવોર્ડ જોઈતા હતા, પણ એમને શું દેખાતું હતું, એમને એ પણ સત્ય હતું કે મને 25 વર્ષ સુધી હું રસોડામાં નથી પ્રવેશી શકી અને મને એનો રસ નહોતો જાગ્યો ક્યારેય. એના પણ અનેક સાયકોલોજીકલ અને એના અનેક કારણો રહ્યા હશે, જેની ક્યારેક જુદી વાત કરી શકીશું અને એ વાત પણ કરવી જોઈએ, જેથી કદાચ તમે પણ તમારા ઘરમાં રહેલા બાળકોને સમજી શકો અને ઘણી બધી દીકરીઓ માટે જે મા બાપની ચિંતા છે એ ચિંતા દૂર થઈ શકે. અલબત્ત એ વાત પણ કરવી જોઈએ. પણ આવું પણ હોય કે એક ઉચ્ચ સ્તરે જે વ્યક્તિ પોખાઈ રહી છે, જે સિદ્ધિઓ, જે વ્યક્તિત્વ પોખાઈ રહ્યો છે, આસપાસનું એક જે સામાન્ય, એક જે પરંપરાગત રીતે જેને આપણે સામાજિક આપણે એક અપેક્ષાઓ બાંધી દીધી છે ને, એક ધારણાઓ બાંધી દીધી છે કે આ વ્યક્તિએ જો દીકરી છે તો આટલી ઉંમરે આમ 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 પ્રકારનું જ વર્તન હોવું જોઈએ. એક બહુ મહત્વની વાત તો એ છે કે આપણે વિનમ્રતા અને નબળાઈ વચ્ચેની ભેદરેખાએ ઓગાળી દીધી છે. યસ, આપણે એ કહેતા થઈ ગયા છીએ, મતલબ વિનમ્રતા અને નબળાઈ વચ્ચે ફરક છે દોસ્ત. ઘણી બધી વાર ઘણા લોકોએ મને એવું કીધું છે કે તમે તો ભાગવત વાંચો છો, તમે એ સમજો છો, તમારી પાસેથી તો તમારા જેવી વ્યક્તિ તો વિનમ્રતાથી આ વાત કરે ને. એન્ડ બહુ સ્પષ્ટતાથી, બહુ જ પ્રામાણિકતાથી મેં આ કહ્યું છે કે હું વિનમ્ર છું, નબળી નહીં. વિનમ્રતા એ ઉભયપક્ષી સ્વીકાર છે. નબળાઈ એ તો દર વખતે હંમેશા એક ભય છે કે ક્યાંક આ બંધ કરી દેશે તો હું શું કરીશ, અને એના કારણે લટકી રહેવાયો છે. અમૃતા પ્રીતમની વિનમ્રતા ઉપર પ્રશ્ન કરતા પહેલા એમને સમજવા માટેના એક પ્રામાણિક પ્રયત્ન ચોક્કસ કરવો જોઈએ. જે મૂલ્યો આપણે આપવા માંગીએ છીએ એ મૂલ્યો ખરેખર કોને સમજીએ છીએ? હાજી હાજી અને હાથ જોડીને ઊભું રહેવાય તો એ મૂલ્ય છે? ના. અને આપણા સંતાનોમાં આપણે કયો વારસો આપવા માંગીએ છીએ? વારસો તો જે આપણી કમાયા હોઈશું એ જ આપીશું ને, પણ શું એ એમના માટે ખરેખર ઉચિત છે? સો પેરેન્ટિંગના એક હિસ્સા તરીકે પણ, અને ખાસ કરીને જો તમે શિક્ષણ જગતમાં એક્ટિવ રીતે ઇન્વોલ્વ છો તો પહેલાં તો પોતે આદર્શ શું છે, અને આદર્શ વાતો કરવા માટે નથી હોતું, જે જીવન જીવાય એ આદર્શ. અમૃતા પ્રીતમ એ આદર્શ છે. યસ, એ જાત સાથે બહુ સાચા રહ્યા છે અને જાત સાથે સાચા રહ્યા છે તો એમણે જાતને એક તર્કથી ઉપર અર્ક રૂપે એમણે જાતને મૂકી છે સમાજ સમક્ષ. એમણે તમામને પોતાની વયકક્ષા પ્રમાણે મૂલવવાની અલબત્ત છૂટ છે જ્યારે અહીંયા છે ત્યારે, પણ હા, કોઈ પણ ભ્રાંતિઓ આ પેઢીને આપતા પહેલાં એકવાર વાસ્તવિક રીતે અમૃતા પ્રીતમને સમજવાનો પ્રયત્ન તો હોવો જ જોઈએ. મારી સમજ પ્રમાણે તો અમૃતા પ્રીતમ એક ઉર્જા છે, એક એનર્જી છે, એક કરંટ છે. લોકોને મિત્ર તરીકે, એક ઝંખના તરીકે બુદ્ધિશાળી અને ભીતરથી મજબૂત હોય એવી ગ્રેસફુલ સ્ત્રીઓ બહુ જ ગમે છે, પણ જીવનસાથી તરીકે એમને Sorry to say, but એમને ખરેખર વિનમ્ર નહીં, નબળી સ્ત્રીઓ જોઈતી હોય છે કે જેમાં બધું ચાલ્યા કરે, જેને કહી દેવાય, જે પોતે એમની ઉપર આધારિત હોય, જે સ્વાવલંબી ના હોય. હું વૈચારિક રીતે પણ વાત કરું છું, અને વૈચારિક રીતે હોય તો અલબત્ત ફાઇનાન્શિયલી પણ હોય, પણ એના પહેલાં સ્વાવલંબી હોય, સ્વતંત્ર, એમનું અસ્તિત્વ પ્રત્યે સભાન, એવી સ્ત્રીઓ બહુ જૂજ રીતે ટકી રહી છે. કેમ કે ટકાવવા માટે, જાતને ટકાવવા માટે એમણે ખૂબ ખૂબ ઝઝૂમવું પડ્યું છે, ખૂબ તૂટવું પડ્યું છે, અને આ તૂટનમાંથી એ સર્જાયો છે. એ કોચલું તૂટ્યું છે તો ઈયળમાંથી પતંગિયું સર્જાયો છે. સમાજને ડર છે કે આવા વ્યક્તિત્વની આસપાસ રહેવાથી ક્યાંક એમને પાળેલું ઈયળ, જેને એમણે ખૂબ ખૂબ પોષ્યું છે, એમને દેવી કહીને, આવું હોય તો બહુ આદર્શ હોય, તો છે તો બધું છે, આવી બધી વાતોથી અને એવા બાહ્ય પ્રયત્નોથી બહુ જ કવર કરવામાં આવ્યો છે. એમને ડર છે કે આ ઈયળ ખરેખર આ કરંટના સ્પર્શથી પતંગિયું ન બની જાય, કારણ કે જો પતંગિયું બની જવાયું તો ફરીથી ઈયળ બનવું શક્ય નહીં હોય, હે ને? તમને આ વાત સાંભળીને શું વિચાર આવ્યો? બસ આ વિચારને પ્રામાણિક રીતે આપણે વહેંચીએ તો ક્યાંક આ તર્કથી અર્ક સુધી પહોંચો જવાની યાત્રા આપણી આરંભાશે. Thank you, thank you so much. અને હા, અમૃતા વિશે બીજી વાતો પણ, હું અમૃતા કેમ કહું છું? પહેલી વસ્તુ તો મને ખૂબ આદર છે, પુષ્કળ આદર છે, મને પુષ્કળ પ્રેમ છે, પણ હું અમૃતા પ્રીતમને જે રીતે હું કનેક્ટ થઈ, મને થયું કે હું એક પ્લેટરનું જો એક નાનકડો હિસ્સો છું તો અમૃતા પ્રીતમ એ આખું પ્લેટર છે. સો આ પ્રેમ, આ કનેક્શન મને એમને કોઈ ઉંમર કાળ અમૃતા પ્રીતમ પર હોઈ શકે એવો મને અહેસાસ જ નથી. So thank you so much, thanks a lot.